દરમેના ત્રીજા શનિવારે ધારાસભ્ય સંસદ સભ્ય અને કલેક્ટરની વચ્ચે સંકલનની જિલ્લા સેવા સદનની કચેરી ખાતે બેઠક મળી જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની બેઠકમાં રજૂઆત કરી હતી દરમેનાના ત્રીજા શનિવારે ધારાસભ્ય સંસદ સભ્ય અને કલેક્ટરની વચ્ચે સંકલનની જિલ્લા સેવા સદનની કચેરી ખાતે બેઠક મળી જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની બેઠકમાં રજૂઆત કરી હતી દર મળતી ધારાસભ્ય સાંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષ અને સંકલનની બેઠક આજે જિલ્લા સેવા સદનની કચેરીએ મળી હતી જેમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી પાદરા વિધાનસભા મત વિસ્તારમાં સિંધરોડ પાસે જે ઘણા વર્ષો પહેલા જે પૂર આવ્યું હતું અને પંચાયતના તમામ રેકોર્ડ નાશ પામ્યા હતા તેથી ખેડૂત ખરાઈના દાખલા માટે મુશ્કેલી પડે છે તેથી ત્વરિત નિકાલ આવે પાદરા તાલુકામાં પ્રોમેગ્રેશન થયા બાદ ખેડૂતોની જમીનમાં અલગ માપ થયું હતું જેથી ખેડૂતોની માંગ હતી કે તાત્કાલિક નવું માપણી કરવામાં આવે ને ખેડૂતોને માપ સાત બાર આપવામાં આવે તેવી માંગ કરી હતી આજ સંકલનની મિટિંગમાં પાદરા તાલુકાના જે વિધાનસભા વિસ્તારમાં આવતા સિંધરોડ ગામમાં વર્ષો પહેલાં પૂર આવ્યું હતું જેના કારણે પંચાયતના તમામ રેકોર્ડ નાશ પામ્યા હતા જેથી ત્યાંના ખેડૂતોને ખેડૂત ખરાઈ દાખલો મેળવવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી જેથી માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરતાં તેમણે ગુજરાત સરકાર શ્રીમાં મંજૂરી માગી લીધી છે જેથી સિંધરોટના આવા ખેડૂતોને ખેડૂત ખરાઈનો દાખલો હવેથી ટૂંક સમયમાં મળી જશે સાથે સાથે પાદરા તાલુકામાં પ્રમોગેશન બાદ ખેડૂતોની જમીનમાં જે ફેરફાર થયા હતા માપમાં તો તેની અરજીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરીને આવી ફેરફારવાળા સાતબારમાં સુધારો કરી ખેડૂતોને તેનું મૂળ માપ સાત બારમાં આવી જાય તે પ્રમાણેની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી હતી Never miss an update.